ભરૂચના લુવારા તેમજ આજુબાજુના ગ્રામજનો દ્વારા કલેકટરને આવેદનપત્ર પાઠવી વરસાદી પાણીના નિકાલના પ્રશ્નોનું નિરાકરણ લાવવાની માંગ કરી હતી. ભરૂચના લુવારા ગામના ગ્રામજનો દ્વારા આજરોજ કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર લુવારા તથા વગુસણા ગામમાં પ્રવેશદ્વાર તથા ગામની સીમની આજુબાજુમાં વર્ષો જૂની જુદી જુદી કાંસો આવેલી હતી અને આ કાંસો ખૂબ લંબાઈ તથા પહોળાઈવાળી હતી અને આ જુદી જુદી કાંસો મારફતે વરસાદી પાણી તથા આજુબાજુના ખેતરોનું પાણી તથા આજુબાજુના ગામની સીમનું પાણી આ કાંસો મારફતે ખૂબ સરળતાથી વહી જતું હતું. હાલમાં લુવારા તથા વગુસણા ગામના પાટિયા પાસે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નેશનલ હાઈવે નંબર અડતાળીસ પર એક ઓવરબ્રિજનું કામ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઓથોરિટી દ્વારા લુવારા તથા વગુસણા ગામમાંથી પસાર થતી કાંસોમાંના પાણીમાં નિકાલ કોઈપણ રીતે વ્યવસ્થા કરવામાં આવી નથી, જેના કારણે ભવિષ્યમાં વરસાદી પાણી તથા ખેતરોનું જમા પાણીનો નિકાલ થતો બંધ થઈ શકે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે આ સમસ્યાના નિરાકરણની માંગ કરવામાં આવી છે.
હું રહેવાસી લુવારા, મોહસિન આદમ પોછા. આજ છવ્વીસ બાર ચોવીસના રોજ કલેક્ટર સાહેબ ભરૂચશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે, જે લુવારા ગામે વર્ષોની માગણી બાદ એક બ્રિજ મંજૂર થયેલો છે, જેનું કામ ચાલુ છે. લુવારા ગામ ચાર ગામોનું પાણી, વરસાદી પાણીનો જે નિકાલ થતો હતો, વીસ વીસ ફૂટની જે જૂની ગટેરો છે, વર્ષો જૂની ગટેરો છે, તે હાલ પૂરતી બંધ જણાઈ રહેલી છે. એ ગટેરોનો અમને નિકાલ કરી આપવા અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. ખેડૂતો, પંચાયત બોડી, વગુસરા, ઉમરા લુવારાનું પાણી લુવારા થઈને જતું હોય તો હાઈવે પર જે વીસ ફૂટની કાંસ હતી વરસાદી, સરકારી જગામાં જ હતી, એ જગા બી કવર કરીને એનએચ ઇન્ટરનેશનલ ઓથોરિટી જે બ્રિજ બનાવી રહેલી છે તે બ્રિજનું ઉપર એ ઢાંકી દીધેલી છે, જેની કોઈ જોગવાઈ નથી, કોઈ વ્યવસ્થા નથી. આવનારા દિવસોમાં વરસાદી પાણી લુવારાની અંદર ભરાય, બસો થી અઢીસો મકાનોની વસ્તી હોય, નાના નાના બાળકો હોય, કોઈક રોગચાળો ફાટે, રેલ થાય, આ તે, એની બધી જિમ્મેદારીની અંદર કોઈ અમને કોઈ હજુ નિરાકાર મળેલ નથી. આપ સાહેબશ્રીને મીડિયાના માધ્યમથી નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે સ્થળ નિરીક્ષણ કરી તમે આની અમને કોઈ જોગવાઈ કરી આપો.